સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શંકરભાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શંકરભાઈ સનોડિયા બ્રાહ્મણ હતા અને કાશીમાં રહેતા. તે શ્રી ગોકુળ જોવા માટે આવ્યા. આજકાલ વલ્લભકુળમાં શ્રી ગોપેન્દ્રલાલ પૂરણ પુરુષોત્તમનું પ્રાગટ છે એવી સર્વ સ્થળે વાત ચાલતી હતી. તે સાંભળી શંકરભાઈને વિચાર થયો કે તેની સાથે શાસ્ત્રાર્થ કરી તેને હરાવું તો મારી કીર્તિ બહુ જ વધે. પોતે મહાન વિદ્વાન હતા. તે શ્રી ગોકુળ આવવા માટે નીકળ્યા અને મથુરાથી વહાણમાં બેઠા. બરાબર લગભગ વચમાં આવ્યા ત્યાં વહાણ બુડવા લાગ્યું. વહાણ ભાંગી ગયું અને શંકરભાઈ જલમાં ગોથા ખાવા લાગ્યા. મનથી ઘણા જ પસ્તાવા લાગ્યા. તણાતા તણાતા પોતે કહેવા લાગ્યા, હે શ્રી ગોપેન્દ્રજી, આપ પ્રભુ હો તો મને બચાવશો વગેરે ઘણી વિનંતી કરવા લાગ્યા અને દીન બની ગયા. તેની એવી વિનંતી સાંભળી શ્રી ગોપેન્દ્રજી ઘણા ખુશ થઈ પ્રસન્ન થયા. આપે અંતરિક્ષથી શંકરભાઈને દર્શન આપ્યા અને શંકરભાઈનો હાથ પકડી લાકડાનું એક કાટિયું આપ્યું અને આજ્ઞા કરી, જે તું ડર નહીં, તું સુખેથી શ્રી ગોકુળ પહોંચીશ, ચિંતા કર નહીં. એટલું સાંભળતા જ પાટિયું સડસડાટ કરતું ચાલી નીકળ્યું અને શંકરભાઈ જોત જોતામાં શ્રી ગોકુળ પહોંચી ગયા. ત્યાં જઈ શ્રી ઠાકોરજીના દર્શન કરી સાષ્ટાંગ દંડવત કર્યા અને વિનંતી કરી, જે દયાળુ, મને આપનો દાસ બનાવો. શ્રી ગોપેન્દ્રજીએ તેને નામ અને નિવેદન આપ્યું. શંકરભાઈની ઉપર પૂર્ણ કૃપા કરી. પ્રદેશમાં પણ સાથે જ જતા અને શ્રીજીને ટહેલ કરતા. તે ફરીથી કાઢી ગયા જ નહીં. એવા પૂર્ણ કૃપા પાત્ર શંકરભાઈ પરમ ભગવદી થયા. તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તમે દાસાનુદાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.